કોના ઘેર માટે જવાનું કે?
હા.
કોના ઘેર જવું કે?
એટલે જવું તો પડશે કે દુઃખ હતા આપણું. હા.
પણ ધણીનું નોમ ઠેકોણો તો જોવો ને માતાજી.
વાત સાચી હે.
હા, કોના ઘેર જઈને ઉભો રહું તારી?
નોમે લઈ લે, હું લેબડા વાળી છું.
વાત સાચી હે ભાઈ.
હા.
માતાજી નોમ લાવો તો કોઈ ખબર પડે.
નોમ લીધા કોઈને કહેવાય નહીં આપણે ડાયરેક્ટ.
નારાયણજી, આજ મહેમાનના પડખા રહેજો લે, નોમ તો દઈ દઈએ હું લે.
હા, બોલો. અમે તો રહીએ જ યાર.
હા.
વાત સાચી, અમે તો રહીએ જ છીએ ને.
એટલે જગોજી કરીને ભાજ્યો કોણ આવશે તો તમે? હા.
એ જગાજી કરીને તો હતા.
હા.
હવે
હટ!
જગાજી કરીને તો હતા માતાજી.
હું લેબડા વાળી બોલું લે.
સાચું સાચું
હા.
જોયો પાવર, જોયો લેબડા વાળીનો પાવર.
સાચું.
મોને એમાં આવે કે નહીં?
ઓ ઓ.
ખરા બપોરે ઉચાળા ભર્યા હોય, ભાઈ ડોશીની વતેડી બળી હોય, જગાજીને દુઃખ લાગ્યું હોય કે નહીં?
સાચું સાચું માતાજી, સાચું.
હા.
હા માં.
ઉતાર તો ભરાયા.
તો ભાઈ જવું મહેમાન એટલે જઈને ભાજ્યા આપણો હાથ ફેરવવો પડશે. એવાની ભાજ્યા તમારું સારું કરીને ખોટું નહીં કરીને ચોર હોજ્યા લે લે હું લેબડા વાળી.
સાચું સાચું.
સાચું ખોટું?
ખોટું તો આયો જ કરે બધાનું.
હા.
એનું કોઈ ખોટું ના કરે, આયો બધાનું ખોટું કરે એવું.
જો હવે ભાઈઓ હાથા કે હાથા, શું કેવું તમારું?
બધું થાય, લેબડા વાળી બધું કરી આલ છે. હા.
વાત ખોટું કરાય નહીં.
પણ ન્યાય આલવો પડશે.
હાલ દેવો હાલ દેવો ને.
હા. ઓતેડી બળી છે ભાજ્યાની ભાઈ, તો એની ઓતેડી ઠારવી પડશે તમારે.
એની અત્યારે સારી શું માતાજી.
હા. તો એટલે જતા આવતા ને તમે હેડો, ભાજ્યો તો કર રહે.
ભાગ્ય તો માતાજી ગોમમાં રાહે, હવે ઘેર જઈએ.
હા, તો જતા આવો, અત્યારે બોલાઈ આવો તમે તાર. જો કાલ સવારથી આ દુઃખ તમારા છોકરા પર ઉપડી ગયું સમજી લો.
ના ના, અત્યારે જ જઈ આવીએ.
આ પછી આ લેબડાવાળીનો પાવર જુઓ તમે.
માતાજી આવશે ખરો ભાગ્યો?
આવશે આવશે, તમે જઈને જગાડો તમે તાર. ભાજ્યાનું મન જાણવું હોય અને દયાવાળો હોય.
પણ માતાજી મારી લેવડા વાળી તું આગળ હજી.
તમે પેલા રાખ્યું છે તે તમારું નહીં રાખે?
રાખશે તો ખરું, પણ હવે આ તો એવું તો ઊભું ભરોસો તે આપણો ક્લિયર આવે.
હા. આ તો આટલું કરો નારાયણજી, જો તમે અંગાત.
બુવાજી, આમ તો વાત હારી, આ ભાઈઓની વાત સાચી છે કે અમારે મારા ભાઈ મેલા હે એવું જ ને હાર્યું યાર.
હા. બધું થાય એટલે હું લેબડાવાળું ખોડ્યા વગર નહીં મેલું લે.
વાત સાચી છે,
જેટલા વાત પડી છે ને બધું લાય હું. હા.
વાત સાચી છે.
જો મહેમાન અંગાત અને એ ભાજ્યાને લઈ આવો અંગાત હોય અને ભાજ્યાનો ન્યાય કરવો
લેવડો તાન.
લેવડો તા આપણે બે જઈએ તા.
પડશે.
મળે અમને તો ખમા મજાનો વેણ હાલ.
લેડો. તમારે આલે હું.
હાલ હાલ ને માં.
ના, હાલ નહીં, છેલ્લી છેલ્લી ઘડી આલે તમને.
છેલ્લી ઘડી તો માં પછી ઊંઘ આવે.
હા.
ઊંઘીને
ઊંઘ નહીં આવે તમને, ઊંઘે ઊંઘ નહીં આવે લે, હું લેબડા વાળી હું.
અમે તો કોમ કરવાની હુઈ જઈએ.
હા. નહીં ઊંઘ આવે, સવારે કાઢવું પડશે તમને.
અરે હાલ ને માં વેણ હાલ દે.
બુવાજી હાલો ને, હાલો ને, સંતોષ થાય.
હા. લ્યો.
ખમા મજાનો હાલો માં.
એ આ વેણ.
એ માં સ સ.
બરાબર.
હું લેબડા વાળી લે.
ઓ મારી ભાજી નાખો લે.
જતા ઈકન લેવા. મને ખબર હતી આ ભુવોરો ને એનો નાટક વાળો ચીવી આલી હે.
લે નાટક વાળી નહીં લે, લેબડા વાળી નો પાવર છે. હજુ તારું છોકરું નેતું બે છે.
લેબડા પાવર ને ભુવાનો પાવર આ દઈ ગયો લે મને હોય.
વાત સાચી, નાટક કરે ભુવો.
આ મને મારા જ બોલાયા લાગે આપણે બેવન.
માતાજી મારો કોઈ માતાજી મારો?
માતાજી કોઈ ના મારે, મારતો સીમ.
મહેમાને તો ગુના કર્યા છે ને તો ભોગાવા પડશે થોડા થોડા.
વાત સાચી જ છે ને.
ગુના કર્યા હોય તો ભોગાવા પડે, તો એમાં તો કોઈ નવાઈ નહીં.
એટલે કે માતાજી માતાજી દે કે ભુવો દે?
એટલે પણ તમે આયા તારના મસ્કરીઓ કરો હો.
આ તો માતાનો પાવર છે.
હા તો બોલાવે મેકલો હળો તાર તમે પેલા.
એ નારાયણજી, આપણો બે તમારે મારા અંગાત આપવું પડશે યાર. લેડો મને અંગાત રહો.
જો જતા હો, જતા હો.
તમે એકલા તો નહીં ચાલે.
અરે આ આવી રીતના કોને ખરો બપોરે કાઢ્યો હોય ને હું એકલો જોયું મોણા આવે ખરો.
લે
હગા, એ હગા જો નકો આના બોલાય તો કૂતરો નહીં આવતો ને મોણ ચોઈ આવે યાર.
હા લે હાલો જઈશું.
ત્યાં તારે એવું દુઃખ હોય એટલે તમે હે ને મેણો મારો.
મેળો મારશી યાર ભાઈઓ.
અરે મેણો તો માસી.
બુવાજી તમે બેહો તાર, હું એના હંગાત જાઉં.
હા જતા આવો, જતા આવો.
હા રેડો.
હવે મેણો તો ખબર લઈ ગયું.
આય કેટલા હા ઘર?
લેડો ને ગામમાં જવું પડશે, ચાલો.
બહુ આઘું તો નહીં ને?
ના ના.
ભાજી નાખ્યો મને, ભાજી નાખ્યો, બૈડો રાતો ચોર કઈ નાખ્યો હો.
આ ભુવો નાટક વાળો મને ખબર હે પેલા.
માતાનો કોઈ પાવર નહીં, આ ભુવાનો પાવર, બીજું કોઈ નહીં.
તાન
હાથું ના નીકળે ને અને ઘરમાં પૂરી જોડવો.
બદલો લેવો પડશે આમાં, હું કેવું?
બદલો તો લેવાનો જ છે.
અલે આજાબા કેટલું આઘું યાર, હું તો થાચી રહી યાર.
એટલે નારાયણજી આવી ગયું, આવી ગયું, આવ્યું ને અમુક છે.
પણ કેટલા વાગે યાર, અત્યારે તો 12 વાગે કોના ઘેર અડધી રાતે જવાય યાર.
હવે દુઃખ હોય તો જવું પડે ને, પણ હું કહું તમે ગમે તે કરી મનાવજો. આ ઊંઘ્યા ને એ જ જગોજી.
એ જગાજી, જગાજી,
કયો હલ્યા? અત્યારે રાતે કોણ આવ્યો?
નારાયણજી
આવો.
આખા બે હો
ચમ આબુ પડી રાતે?
આબુ પડ્યું અજાજી ઘેર તમાર માતા બોલાય યાર.
અમારી માતા ના બોલાય યાર.
એટલે યાર ભુવાજી લાયા, ભુવાજી કીધું યાર કે પેલા જગોજી કરીને ને એની કન જજો કે તાર માતા બોલાય.
હા હા, પહોંચી તાણ. હા,
એટલે એમાં હું ડખા પડ્યા હતા તે ઈકન તમારી માતા પહોંચી.
એ અમાર શેઠ ને શેઠની જમીન હું વાવતો હતો, તે એમાં ચોરી થઈ ગઈ.
ચોરી થઈ એમાં નોમ તમારું હોય એમ ને?
એમાં નોમ મારું હોય તો મને શેઠે કાઢી મેલ્યો.
એટલે એનો મતલબ કે તમે સાચા હતા એટલે જ માતા પહોંચી નીકળ.
હા, તો સાચો હતો એટલે જ પહોંચી ને તાર.
તો વાસ્તવમાં ચોરી કરે કરી દીધી તમને ખબર હે?
હવે તો ચોરી કરીને કરીએ તો મને એ ખબર નહીં.
એવું હોય એમ ને?
હા,
તો આ કોઈ ચાલે એવું નહીં, તારે આવવું પડશે.
તો મારે માતાની રજા લેવી પડે.
માતાએ રજા લેવી તો લઈ લ્યો.
હા, તો હું લેતા હું રજા તાર.
હા હું બેઠો છું બહા, માતાજીને કગરજો બહાર રજા ના આલું તો.
હા.
હા રેડો.
નારાયણજી, મોની તો જાવું હો.
મોની જે આવી પણ હવે એને ચોરી નહીં કરી હોય તાણા જ માતા હોય બોલી છે ને યાર.
ના ના, હવે મને કાળોજી ભરાઈ જાય, પણ હવે કાળોજીને ગાંઠમાં આવું તો મેળ આવે, ફોન બોન કરવો પડશે.
ફોન કરો ભાઈ, પણ તમને ખબર જ ચોરી કને કરી ના છે, ભાજ્ય જે ત્યાં કાઢી મેલ્યો.
ચલો, માતાજીએ તો રજા આલ દીધી સર.
માતાજી રજા આલી, માતાજી સાચું એટલે રજા આલે જ ને.
હા, માતાજીએ તો દોઢ આલ દીધો.
હવે એકન જઈને એમ કે ભાઈ તારે ચોરી નહીં કરી, ચોરી કને કરી દો, શું કહો?
એ તો હું ભાઈ અમને ખબર, અમે તો કીધું ભાઈ ચોરી અમે કરી નહીં.
એવું હોય એમ ને?
હા.
તું તો હેડો તાન, જ્યાં વગર ચાલે એવું નહીં, 12 વાગી ગયા.
હા, લે હેડો તન જીએ.
લે હેડો તાન.
લે હેડો.
આપણે આયા તા ઇથને જ જઈશું ને?
ઓ ઓ.
લે હેડો તાન. હવે રાતે 12 વાગે બોલાય, હું તો આવતા થાચી રહ્યો ને જતા થાક લાગી યાર, શું કરવાનું યાર?
કોઈ નહીં, હવે દુઃખ હોય તો આપણે આવવું તો પડે યાર.
અરે યાર ડોહા હેડો કે ચાલો રાગ રાગ હેડો યાર.
આ થોડું પગ ખસી ગયો હોય ને તો દુખાય હે.
આવું ને આવું કરો તમે તમને કાઢી મેલે યાર.
ગામમાં કોઈ ખારું કર્યો ને ઓબા વાયો તો કેરીઓ ખાય ને કાકરા વાયો તો પછી એવું ખાય રે.
અલ્યા મહેમાન, આપણો ભાઈઓ બેઠા એટલે ભાઈઓનું સારું વિચારવું પડે થોડું, ભાઈઓ રહો થોડા.
પણ ભાઈ કદી અમારું સારું વિચારતો નહીં યાર. અમારા ડોહાનો પેલો ઘરો દાટેલો મળ્યો તો ને, એ એકલો ને એકલો ખાઈ ગયો.
હા.
તમે પાડા જેવો નહીં થઈ ગયો યાર.
પાડા જો આ પાઘડીઓ રહી, જો આ પાઘડીઓ પડવા માંડી અમારે તમારી.
અલે ઊંઘ આવી અલે.
ના ના યાર, આ તો ઢીલી હતી એટલે.
હા,
ઊંઘ આવી હે ઊંઘ. 2 વાગ્યા રાતના 2. તેનો ઠેકાણો પાડો હવે બૈરો રાતો ચોર કરી દીધો કે તમે નહીં કાઢી કું જૂની.
તો હું જો અમારા લેબડાવાળીનો
હાય.
લેવો જગાઈ.
પ્રતાપ છે, રી કોઈના પર રાખવાની, આપણે સારું કરવાનું.
ભુવાજી, ઓ ભુવાજી,
હા બોલો બોલો.
એ આવો ભુવાજી.
બોલો ના જગાજી.
હા જગુજી આયા? હા બેહો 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 બેહો.
હવ.
પોણી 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 આલા જમાઈ.
પોણી આલો જગાઈ.
ના, પોણી નહીં પીવો.
ના પીઓ પીઓ લ્યો.
ના ના, પોણી પીને જ આવ્યો.
હાલો હાલો પોણી હાલો લ્યો.
પોણી પીને જ આવ્યો.
ના પીઓ.
હું પીવું તારી યાર.
નાણાજી ના
હા પીઓ.
હાય માતાજી.
કહું છું અને તો કાલે તું નહીં કર્યું.
જગુજી સાચી રહ્યા લાગે છે.
સાચી નહીં લે, આ પેલા સાપડા કર ઊંઝો તો ને પગ ખસી ગયો.
એવું એમ?
ઓવર.
હા હા.
હવે સાપડું નવું રાખ્યું ને આ બાજુ ઈકનથી પગ ખસી ગયો.
તે કટલું બટલું આડું કરીને આયા કે નહીં?
કટલું કટલું રાખતા જ નહીં.
અને આ મહેમાને કીધું કે અરે જગોજી હારું હાલ એ કે એ જેમ તારના કે મારે બાબામાં કોઈ ભલીવાર નહીં આવતો ને ખેતી મેં કોઈ હરખાઈ આવતી નહીં એમ કહો.
હા, તો શેઠે અમને કીધું કે હવે
જમીન વેચી મારો કે તે
હા
તમારે ખાલી કરી દેવાનું.
ના ના ખાલી નહીં કરવું, આમાં એ બધું ઠેકોણો પડી જાય આમાં.
એવું છે ને?
ઓહો.
અમે મને એન્ટ્રી પડી. બુવાજી સમ બોલાયા, અમે એન્ટ્રી પડી.
ચમ બોલાયા?
આ પાણી નહીં પીતો ને ઓને કોક કાળું કાવેતરું કર્યું આપણા ભાઈ ઉપર.
વાત સાચી, કાવતરું જ કર્યું લાગે. જમીન લેવાનું મારો પકડજે, પકડ
ભમાઈ નાખ્યું.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ
જુદું.
પકડ લે.
બેહો બેહો બેહો.
એ બેહો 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 બેહો
અરે ભાઈ ઉપર, અમારા ભાઈ ઉપર કાવેતરું કરી લે તું.
અરે શાંતિ બેહો. ના ના યાર બેહો.
અત્યારે કઈ રાશિ સારું કર્યું કે ખરાબ કર્યું લે તારું?
અરે બેહો લે, શાંતિ બેહો.
અલ્યા તને તો ભેગું વાપા.
એ બેહો એ બહાર બેહો, બેહો, બેહો.
લીધું.
અરે બેહો યાર, એ.
તું આગો દેજે વાંધો ફેંક પેલું આગો
અરે મોગજી, મોગજી, મેલ, મોગજી, હું પકડી રાખું, મેલ.
ફોડું ફોડી નાખું.
મેલ, પાડી દે, પાડી દે. મોગજી.
લે, લે.
એ, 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 એ.
પકડ પકડ.
અલે એ, આ પાટ લે, લે.
અલ્યા ધોકો લાય, ધોકો લાય, ફોડું ફોડી નાખું, લાય.
જતા રહ્યા જગોજી તો પછી શું કરશું?
અરે નેટા, આ ઓન ભાઈનું વિચારો, તમારા ભાઈનું વિચારો.
હા, લે, પતવા દે, બધું પતવા દે.
અલે ભુવાજી, આ પાટનું તો વિચારો યાર, નેચે વાળું પાટ.
બહાર નીકળો,
અરે ઓર ભુવાજી ખબર પડે જગાજી નેટ વણેલા
વાત છે તમારી.
એટલે પતવા દે, બધું પતવા દે, પછી વાત.
તાન બહાર નીકળો ખબર પડે હમણાં.
ના, એવું કશું કરવા નહીં. જો તમારા ભાઈનું વિચારો તમે.
અલે અરે મલેલા, અરે મલેલા તને મારી નાખી અરે.
અરે શાંતિ રાખો.
અલે આ જો મારી વાત સાંભળો, આપણા હારે કણ મેલ્યો ને, ખબર? કણ મેલ્યો આપણો ભુવાજી.
હમ.
પેલો જગાજીને બોલાવવાનું કીધું ને, એ હવે કઈ માતા ખોળા આપણા કણ મેલ્યો હોય.
હા, બોલાય બોલાય.
આ ભુવાજી માતા લાવો.
માતા તો આવશે. લેબડાવાળી આવીને એટલું કીધું પૂરું નહીં કરે?
તમે કીધું જગાજીને બોલાવો, તમે જગાજીને બોલી યાર.
બોલે યાર.
હા જગોજી.
જગાજી.
હા.
તમારા જીવને ટાઢક થઈ જાય એટલે હું લેબડાવાળી આવી ગયા.
હા.
હા, થઈ જાય ભાઈ.
સાચું ખોટું?
સાચું.
તમારે આટલો બોલાયા છે તો?
હોવે.
હા?
હોવે.
તમારી ઓતેડી આજ થરશે.
થરશે.
અને તમારી ડોશીની થરશે લે.
હોવે.
હા?
હોવે.
ચી રોયણવાળી સંભાળી હતી?
એ તો અમે જો આઈએ ઈ કણે કે રોયણ છે.
એવું એમ?
હોવે.
તો રોયણવાળી છે એ કોઈ જીવતી નહીં હોય ને?
ના.
હા?
હોવે.
સંભાળી અને આટલું પેલું કર્યું. હા, તો
એ કકરીને હેડ્યા તા માન.
આ એ તમારે થોડી ઓતેડી બળી તો આ થયું કા બધું?
હોવે.
હા?
હમ.
પણ જો શેઠ હતા તમારા લાખના, બરાબર?
હોવે.
એઓને ખેતરમાં થોડું ઘણું લાગી આવી કારણ થયું આ બધું.
હા, એ તો વાત સાચી.
સાચું ખોટું?
સાચું.
એટલે શેઠના ઉપર એ થોડી રી ના રાખતા તમારા નામથી, ચમ કે છોકરાને બીમારી વધી ગઈ હાલ.
એવું હે?
અને મને તાત્કાલિક નારાયણજીએ ફોન કરીને મને બોલાયો.
એવું એમ? અમને તો કોઈ ખબર નહીં, અમે તેથી અમે શેઠ ગાડી મેલા અમે
એટલે આ લેબડાવાળી ચોખ્ખું કર્યા વગર જહર નહીં.
હા, એ તો વાત સાચી.
સાચું ખોટું મહેમાન?
સાચું સાચું માતાજી.
સાચું ને?
હોવે.
શું કરશે મહેમાન, બોલો?
તમે કયો એમ.
હા?
તમે કયો એમ.
ચોર તો
આની ચોરી કરી હતી લ્યા.
એ તો જગાજી ખબર, જગાજી ચોરી કરી.
હા?
શેઠે કીધું કે માહી રૂ ચોરાઈ ગયું.
રૂ ચોરાઈ ગયું એમ?
હોવે.
એટલે આ રૂ ચોરાઈ ગયું છે તો ધોળાનું કોઈ પેલું એ નહીં રહેવાનું. ધોળું કદું હંતાડેલું રહ નહીં.
એક બોરો ચોરી ગયા.
એવું હોય એમ?
હોવે.
ના ના, અરે અંતાર દે એવો હોય યાર ભાઈ.
અને ચોરી પાછો શેઠે મારા ઉપર ચોરીનો આરોપ
મહેમાન લ્યો, આટલો વધાવો તમારા હાથમાં પડો.
સ માતાજી વધાવો.
સર?
હોવે.
એટલે ચોર ખોલી લાવું તો?
ચોર મારી તારા જ ખોલવો પડશે, બીજું કોણ ખોલશે?
હા? કમાલ રાખજો, કોઈ ભાઈઓ તમારા ઘરના હોય, બરાબર? હું માતા તો ચોખ્ખું જ કહે હું. હા.
મને એવું તો ભાઈઓ તો ના હોય ને.
અને લેબડાવાળી બોલશે એટલે ફાઇનલ છે.
ભરોણે આ ભરાઈએ એવું લાગે ભાઈ ને કશું અરે રી ગાલી રે આપણા ઉપર જ.
વાત સાચી.
મને લાગે આપણા ઉપર દોણું નાખશે અરે.
નેકળવાનું કરવું પડશે ને કે મોત આવી ગયો તો.
મહેમાન,
હો માતાજી બોલો.
હું કરશો કહી દો ભાઈ.
ઓ કહી દો માતાજી.
હા.
લેવો અમે નીકળીએ તાર જોઈ લઈએ.
હા,
બેહ બેહ છો હેડે.
બેહો બેહો યાર.
ઊંઘ આવે યાર અમન તો.
બેહ બેહ, નહીં જવાનું હાલ.
ઊંઘ આવે યાર અમન તો.
અરે બેહવા જાય આપણે તો ભાઈ વાળું ઉસ્મા આ બધું.
અરે રાતના 2 વાગ્યા.
અરે
બેહો બેહો લે.
અમાર કોમે ના જવાનું હવે.
એટલે આ બધું તમારે પટાવવાનું નહીં, જોયું નહીં.
અરે ડોલો આવો, જવા દે, ઘેર જવા દે.
અરે આ શાંતિ બેહો, જવા આયા તું મેકી જો હમણાં તમે બેહવાની બેહો.
ઊંઘ આવે ઊંઘ.
એટલે આ માતાજીના પાઠ ઉપર તમારે ઊભું ના થવાય આજના. તમારા ભાઈઓને કોક કયો મહેમાન, આપણે સારું કરવા આયા, ખોટું કરવા નહીં આયા.
અરે આ તારના તો પણ તમે ચો નહીં પાડતા, આ તારના ચો જપુ.
હા, પણ આ ચોખ્ખું કર્યા વગર મેલવાનું નહીં. હું લેબડાવાળી લે.
નહીં, નહીં મિલવાનું, નહીં મિલવાનું ચોખ્ખું કરે
હા
ભાઈ
હવે.
જગાજી,
હા બોલો.
ભરોણ્યા, ભાઈ ભરોણ્યા.
ચોરીના આરોપ તમને બનાયા.
હા, ચોરીના આરોપ મને બનાયા.
હા, તાણા તમારે ખરાબ બપોરે ઉજાળા ભરવા પડ્યા.
હા, ખરાબ ઉપર ઉચાળા ભરવા પડે.
લે ઓનનો વધાવો પડે તે ચોરનું નોમે કેવો આપડે.
હા હા, લે
સબ ભુવાજી વધાવો.
સર.
સર,
હોવે.
ખોટું તો નહીં લાગે ને તમારા ભાઈઓ?
ના ના, ખોટું તો શું લાગે એમાં?
હા
પણ ભુવાજી હો રાખજો હો.
હા,
કમાલ બમાલ વાખી લો ને આપણું નામ બદનામ ના થાય એવું કરજો.
લ્યો લ્યો, હું તો કલમ આલ્યા વગર કહેતી નહીં લે. હું
વાત સાચી અને નેકળવાનું
શું આવ્યું માતાજી?
વેણ આલ્યો
વેણ આવ્યું સર.
સર, ખોટું ના લાગે તાર કોઈ ખોટું લાગવા ના દેતા.
હોવા.
હું માતા ન્યાય કરાય તમને, બરાબર?
ના ના ના, એમાં તો સાચું હોય, એમાં તો શું ખોટું લગાડવાનું?
સાચું ખોટું?
આપણે દૂધ કાઢવા બેઠા કાઢવાનું જ છે ને, એવું ખોટું લગાડે તો મેળાવો.
એટલે મોગજી વિજુભા કરું નામ લે. હા,
બીજું વાત મોગજી આ બે જ.
એ એ એ શરમ આવો બુઆજી, શરમ આવો તમારે.
અલે હું લેબડાવાળી કોઈની શરમ નહીં રાખતી.
ઓય શાંતિ રાખો લ્યા.
એટલે હમણાં આયા એટલે અમારું નામ વાપરી લીધું એટલે પાંચ દિન જોઈન કરી દેવાનો.
હા,
તાન.
લે આ કલમ ઓળશે ને તું.
શાંતિ રાખો, શાંતિ રાખો.
હા, લે વધાવો થાય 17 થોય.
જોઈ લો હતા તો કેટલા થઈ.
હાલત પોઈન્ટ નું પોઈન્ટ દૂધ નું દૂધ થઈ જાય.
વધાવો ખરો પણ હતા તો નહીં જ. પાકું કરી આલો અમને, નકર ઘર વાંખે લોકો કાઢ.
હા, વધાવો તો છે ને
2 4 6 7 8 10 11 નું, આ તો 17 નું. હા,
તાન
11 નો આલે ને વધાવો.
17 નું કીધું તમે.
હા, તે 17 નો આલશે, પણ તમારે ન્યાય આલવો પડશે.
તાન.
હા,
ચોર નહીં, ચોર કેવી રીતે બનાવી શકો તમે?
અમે ચોર દેખાઈએ તમે ચોર
આ કલમ
એ
દેખાઈએ.
આલું લ્યો.
ચોરી, અમે ચોરી જતા રહીએ. હેડ ભાઈ હેડ, નહીં રહું આવી રીતે ચોય.
ના ના, બેહો બેહો બે બેહો બેહો બેહો
હા
લ્યો લ્યા, જે માતાજી કોઈ આ શું કરો?
બેહો બેહો બેહો.
એટલે ભુવાનું માનવાનું, અમાર નહીં માનવાનું.
હા,
તું તો ભાઈ કે દુશ્મન હે બુડા.
લ્યો આ વધાવો પડે અને આમાં 17 બનશી લ્યો.
લે લે તું લે.
અને મોનવું પડશે અને માતાનો જે ન્યાય થાય એ કરવો પડશે તમારે.
હા, હું જોજે પાછો.
રોણવાળી છે લે, છોડશે નહીં લે તમને.
લાવી લે, હું ગણું લાય. એ લાય, હું ગણું લાય.
નાસી દે કે એક બે કણ ભૂઈ નાસી દે કે.
હત્તર નહીં, ટેન્શન ના લે, હત્તર નહીં.
આ રે હત્તર ચમ નહીં આ પડે, હત્તર ગણ લ્યો.
એટલે આ હું લેબડા વાળી લે, ખોટું ના કરું લે.
આયો વેટોણ્યો વેટોણ્યો.
ભુવાજી. એ ભુવાજી.
હલવાણા એ હલવાણા.
એટલે કેવી કોથળી ભરી હતી? હે?
કોઈ કોથળો પોથળો ભરે નહીં. અરે અમાર ખેતર નહીં તે બીજોની ખેતી કે પેલું કરવા જઈએ.
હા,
ચોરી અમે ચોર ચોરી કરી લાવીએ ભાઈ અમે.
આ ગુનેગાર મોઘજી જ છે લે, વધાવો.
લે લે, તું દગો કરે કલમ લાય.
હા,
ઓના જ હાથમાં આલો ને યાર, મારા હાથમાં લઈ લે યાર.
ના, ગુનેગારના હાથમાં જ આલું હું, લેબડા વાળી લે.
હું હાલે તું સોના નો 11 નો વધાવો લ્યો.
વધાવો લ્યો છે ને, ખોટું તો હેડશે નહીં કોઈનું, એટલે સાચું બોલજો.
હોવા.
લે મહી નાખો લે બે, અમે તો ચોરી કરી નાખીએ છીએ.
અલ્યા મહી નાખવાની તો વાત છે, પણ જે સાચું કયો ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો 2 મિનિટ. ભુવાજી, ભાઈએ ભાઈ એમ ડખા ના પડી ના કરતી આપણા ને પ્રેમથી પટાઈ દેવા, ભલે ચોરી જેને કરી.
બોલો. હા, પણ મોનું તો પટાવું, હું લેબડા વાળી ન્યાય કરાવું ઈવન.
લેબડા વાળી કરાવે પણ ભાઈ ભૈયા ભાઈ એમ ડખા પડી છે.
હા, આ રોણવાળી માગશે આલવું પડશે ઈવન. જગાજીની વતેડી પડી છે અને ખરા બપોરે ઉતાળો ભરાય છે.
આલુ તો પડશે ને, હું તો હાલવા તૈયાર હું.
હા, અને હું માતા લેબડાવાળી એવી તમને નહીં નહીં નાખું.
આ વાત સાચી અલ્યા.
હું કરીશું ભરણે આવી આજ તો
બે હાથ જોઈને કગરી પડી અને કે મારશે પછી બહાર જતા ખબર પડશે તો. ખબર તો પડી જ ગઈ અમે.
કગરશું તો એ દોષી તો પછી શું કરશું? હમણાં બૈરા મન જબ્બર મેલી કરોડો બે ભાઈ ના છે, 2 કરોડો ભાજી નાખ્યા ના ભાજી નાખી બધું.
ના ના, ચોખવટ કરીએ પેલા તો કે મારવાનું નહીં, અમારે હાથ ચાલાકી નહીં કરવાનો અમારા ઉપર.
તું પૂછ, તું પૂછ, આપણે તો કોઈ પૂછવું નહીં, આપણે ત્યાં બેઠા.
અલ્યા બે જણા હું પ્રોગ્રામ કરો હો?
પ્રોગ્રામ નહીં કરતા યાર, વાત કરીએ અમારી.
બે ચોર થઈ પા હું વાતો કરો ઘુસઘુસ.
ભુવાજી,
બોલો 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 મહેમાન.
આ વાત આટલો વાર લે ને યાર.
વાહ, તારી પંચમાં આવી ભાઈ, વળે નહીં આ વાત.
એવું
તમે વાળવાનું કહેવા પણ. હા,
હવે તમે સાચું કહી દઈએ પણ અમારે કોઈ હાથ ચાલાકી ના કરતા.
કશું નહીં થાય તમારે, ખાલી માતાનો જે જગાજીની આબરૂ થઈ છે ભાઈ, અને એની વતેડી બળી એની પર માફી માગવી પડશે તમારે.
માફી માગી લઈએ અમે, માફી માગી લઈશું અમે.
હા, જે થાય એમ પેરમણી અજીતજીના ઘેર પહોંચાડી, દુઃખ ઈવાના ઘેર, એટલે હવારે હિસાબ કરીને જગાજી પેરમણી કરી દે, એટલે આ વાતની ખમાન મજા થાય.
હવે તે અમે કગરી પડશું ના લઈશું પેલા અમે.
હા, બોલો જગાજી, બરાબર હે?
હા, બરોબર. હા, મારા 10 વર્ષનો હિસાબ બાકી હિવન જોડી લેવાનો.
જગાજી તમારે કાલ સવારે તાર આવી જાઓ, એ કપાઈ ના જ છું. હજી બી રૂ વેણ્યું નહીં, 2 મહિના થયા પણ.
એવું એમ? તમે હિસાબ આપી દેજો, અમે કાલ સવારે આવી જવું.
હા તે એ દવાનો હિસાબે આપણે કરી દઈશું. સવારે આવ્યો અને તે બોર ઉપર રહો અને જલસા કરો, ડોશી બધા આવી જાઓ પાછો.
હા હા, તો કાલ સવારે આવી જઈએ.
હો.
અને મહેમાન, હું કહું?
હા.
બોલો માતાજી.
લેબડાવાળી બોલશે એટલે કમ્પ્લેટ બોલશે ને કાલથી છોકરાને આરામ થઈ જાય, કમ્પ્લેટ થઈ જાય. 5 કિલો ધાર સવારમાં ચબૂતરામ પોકાડજો.
હા.
એટલે આ વાતની તમને ખમાન મજા થઈ જાય.
5ની 11 નાખે હું તો.
એટલે આ બધું ન્યાય થઈ ગયો અને તમારા ભાઈઓને આમાં આ રીતના સમજાઈ દેજો કે કોઈ દાડો કે આ ભાઈઓ થયું આવું એવું બીજું થાય નહીં.
થાય નહીં, વાત સાચી.
આ ભાજ્યાની વચેડી પડી એવી બીજાની ના પડે.
વાત સાચી માતાજી.
એટલે આટલે બધાને ખમાન બધા થઈ જાય તમારા ભાઈઓ.
હવે આવા કોઈ ભાગ્યા નીકળ કે કોઈના ખેતરમાં તમે કોઈનું રૂ કે કોઈ ચોરી લાવતા નહીં, નકા જો ચીવું થયું.
એ તો દિવાળીના પૈસા નતા ને એટલે.
હવે પૈસા તો બરાબર, પૈસા તો મારા તો માગવા હતા.
પણ તમે શું હાલીને આમાં પેલું એ કરી નાખો હો.
ઊંધા વળી જતા એવું કરે ને યાર.
તો મને કાળાજીએ ભરાયો, તમે મને ભરાયો, તમારે કહેવું હતું તો ખબર. હવે આ પૈસા હું આલો તો જગાજી હું એ રીતે ચોરી ના ઉઠાડો.
કાળાજીનું શું મોનવાનું આવે તમારે?
એટલે આ જુઠ્ઠો માણસ યાર, ખબર ચમ નહીં પડતી તમને?
એમાં તો હું વચ્ચે ભરાઈ રહ્યો.
આ શેઠે તે કોકને નીકળ્યા ને તોય આને તો વાત વાપરી લી.
જગાજી, આમાં મજા થઈ જશે બધી. આ ચર્ચામાં નીકળો તમે અને હમણાં સારું થઈ જશે તમારે, બરાબર? લ્યો, આ તમારા હાથમાં વધાવો.
એ
એટલે તમારે મજા થઈ જાય આટલે અને આટલે શેઠના ત્યાં કોમી લાગી જજો.
સર.
સ વધાવો.
હા.
લ્યો મહેમાન, તમને મજા.
સ વધાવો.
સર, આટલે મજા સમજી લ્યો, બરાબર? આટલો વ્યવહાર કરી દેજો.
તમે સારું કર્યું આ તે બધું ઓર પડી ગયો, નકર બે મને ધોળ ધોળ કરતો દવાખાના બહુ પૈસા ભર્યા.
લ્યો તાર હું હમણાં રજા લઉં પાંચમો, બરાબર?
હા.
આટલે મજા થઈ જાય, આટલું વધારવું પડે.
ઘણો નાણાજી.
વેણ યાર કોઈ રહી જતું લાગે બુઆજી.
રે કોઈ ના જાય.
કોઈ વેણ ચમ થયું યાર?
લ્યો, અમારે માફી માંગી લેજો ભાઈ. લ્યો, આ વધાવો.
અરે માગી લઈએ જગાજી.
આ વધાવો.
મારી
ભૂલ થઈ ગઈ યાર.
સર,
માફ કરે, માફ કરે.
બસ આટલે મજા, ખૂબ મજા થઈ જશે.
અને હવે તમે જગાજી કહી દો કે તમારું તો કર્યું આવું, પણ હવે કોઈનું અમે ખોટું નહીં કરીએ.
ના, અમે કરતા છીએ અમે.
હવે જગાજી કહી દો તમે.
જગાજી, અમે કદી આવું નહીં થાય.
કે આવી ચોરી અમે તમારા ખેતરમાં કરી કરી, પણ હવે કોઈના ખેતરમાં અમે નહીં કરી ચોરી.
ભૂલ તો એક વખત થાય, ઘરે પણ ના થાય, આમાં ના કરીએ ચોરી યાર.
આ તો
પાઠની રજા લઈ લો તાર હું.
હવે લઈ લ્યો.
એ માં, આટલો વધાવો કરી દે લેબડાવાળી.
સ વધાવો હળો.
છે ને? એ
જય માતા.
મારું GJ 2 હા.